ભરૂચમાં પ્રથમ નોરતે દાંડિયા બજાર સ્થિત અંબાજી મંદિર ખાતે માય ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું.
આજથી શરૂ થયેલા પાવન નવરાત્રિ મહોત્સવના પ્રથમ દિવસે ભરૂચના દાંડિયા બજારમાં આવેલ શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે ભક્તોનો અવિરત ઓટલો જોવા મળ્યો હતો. મા અંબાના દર્શન માટે વહેલી સવારથી જ માઈ ભક્તો લાંબી કતારમાં ઊભા રહીને માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. દાંડિયા બજારનું અંબાજી મંદિર ભરૂચમાં માઈ ભક્તોના શ્રદ્ધા અને આસ્થાનું મહત્વનું કેન્દ્ર છે. અહીં પ્રતિવર્ષ નવરાત્રિના પાવન અવસર પર વિશેષ સજાવટ કરવામાં આવે છે તથા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. આ વર્ષે પ્રથમ નોરતેથી જ મંદિર પરિસરમાં ભક્તોની ભીડ ગુંજતી થઈ હતી. મંદિરના મહંત તથા ટ્રસ્ટીઓ દ્વારા મા અંબાના વિશેષ પૂજન અર્ચન સાથે નવરાત્રિ મહોત્સવનો આરંભ કરાયો હતો. સવારથી જ સાંજ સુધી સતત આરતી, ભજન, કીર્તન અને જાગરણ જેવા કાર્યક્રમો યોજાયા હતા. નવરાત્રિના આવતા નવે દિવસ સુધી અંબાજી મંદિરે દરરોજ અલગ અલગ ધાર્મિક તથા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. ખાસ કરીને દરરોજ રાત્રે ભક્તિમય ગરબા, દાંડિયા કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાશે. આજના પ્રથમ નોરતે માઈ ભક્તો દાંડિયા બજાર સ્થિત અંબાજી મંદિરે પહોંચ્યા હતા, જ્યાં મા અંબાના દર્શન કરીને સૌએ પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી અને માતાજીનો આશીર્વાદ મેળવ્યો હતો.
જય માતાજી. હું ભરૂચ શક્તિપીઠ અંબાજી મંદિર દાંડિયા બજારથી તમામ શુભ નવરાત્રિની શુભકામના પાઠવું છું. જય અંબે. આજથી તમામ જાહેર જનતાને જણાવું છું કે આજથી આસો નવરાત્રિનો પ્રારંભ થયેલો છે અને સવારે છ થી સાડા દસ લગીનું માતાજીનું શુભ મુહૂર્ત હતું. હવે આ આ પ્રમાણે હવે દસ દિવસ માતાજીની સેવા પૂજા થશે અને આ વખતે દસ નવરાત્ર છે, એનું કારણ કે બે ત્રીજ હોવાથી આપણે નવરાત્રિની આઠમ મંગળવાર તારીખ ત્રીસ તારીખે ઉજવવામાં આવશે. મોટી અંબાજીમાં બી આઠમ ત્રીસ તારીખે થવાની છે અને પાવાગઢમાં બી આઠમ ત્રીસ તારીખ થશે અને પહેલી તારીખે નોમ આવશે અને બીજી તારીખે બીજી ઓક્ટોબરે વિજયાદશમીનો ઉજવણી કરવામાં આવશે. એવી રીતે માતાજીનું નવરાત્રનું પૂજા વિધિ કરીને સમાપન કરવામાં આવશે.
જય અંબે. મારું નામ દિશા શાહ છે. હું દર વર્ષે આસો નવરાત્રિમાં નવે નવ દિવસ આ મંદિરે દર્શન કરવા આવું છું અને મારું પોતાનું એવું માનવું છે કે આ મંદિરે આવવાથી તમારી તમામ ઈચ્છાઓ તથા માનતાઓ પૂરી થાય છે અને આ મંદિરનો ખૂબ મહિમા છે. આ મંદિર આપણા શક્તિપીઠમાંનું એક છે.